ભરૂચમાં Ankleshwar માં લેડી ડોન Pallavi Patilની કરતૂત CCTVમાં કેદ થઈ. ગાર્ડન સિટીમાં ગાડી સળગાવી દેવાના CCTV સામે આવ્યા. બે મહિલા જ્વલનશીલ પ્રવાહી નાખી ગાડી સળગાવતી હોવાના દ્રશ્યો સામે આવ્યા. મહિલાઓની ગાડી સળગાવવાની કરતૂત CCTV કેમેરામાં કેદ થઈ હતી. સમગ્ર ઘટનાને લઈ સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો.
Pallavi Patil છે એનું નામ. અમે એટ્રોસિટીનો એની પર કેસ મૂકેલો હતો. એ બાબતે એને ખબર પડતા અમે લોકોને ગઈકાલે એટલી ખરાબ રીતે અમારી ગાડીને ઈજા કરી છે. એણે શાનિવારે પેટ્રોલ છાંટ્યું છે કે શું છાંટ્યું છે એ અમને નથી ખબર, પણ અમારી ગાડીને એણે જ સળગાવી છે. એ અમારી કને CCTV ફોટેજ છે, કેમેરામાં એ કેદ થયેલી છે ને એ બૈરી ખરાબ રીતે અમને હેરાનગતિ કરે છે ને બધા જ પોલીસ પોલીસવાળાને બી કંટાળી ગયેલા છે એનાથી, ને પોલીસવાળા પણ એને એમ કે કાયદા કાનૂનથી એનું એ કરે જ છે, પણ એ બૈરી એટલી ખરાબ છે કે બધાને જ હેરાનગતિ કરી છે. સોસાયટીમાં બધા જ એનાથી પરેશાન થઈ ગયેલા છે.
જે અમારી ગાડીને પેટ્રોલ પેટ્રોલ કે કોઈ બી પ્રવાહી વડે અમારી ગાડીને સળગાવવા સળગાવી નાખી છે અને અમારી ગાડી સીએનજી હોવાથી અમારા ઘરને બી નુકસાન થઈ શકત અને અમારી આખી સોસાયટીને નુકસાન થઈ શકત, જેથી આની અંદર કાયદેસર કાર્યવાહી કરવા વિનંતી. પલ્લવીબેન પલ્લવીબેન જ્યારથી અમે લોકો અહીંયા રહેવા આવ્યા છે ત્યારથી અમને લોકોને ઘર ખાલી કરવાની ધમકી આપે છે અને અમને નાના અમારા નાના છોકરાઓને કિડનેપ કરવાની અને મને બળાત્કારના કેસની અંદર એક ઘસેટવાની એક હરેક ટાઈમ અમને એ કરે છે.
ભરૂચ જિલ્લાના Ankleshwar પંથકની ગાર્ડન સિટીની વાત કરવામાં આવે તો એક અદ્ભુત કહાની બની ગઈ ગઈ અહીંયા છે. મોડી રાત્રિએ એક્ટિવા ઉપર આવેલી બે મહિલાઓએ એક ગાડીને સળગાવી દીધી છે. જો આ ગાડીમાં સીએનજી કીટ ફિટ કરેલી હતી, જો આ ફાટી હોત તો સંખ્યાબંધ લોકોના જીવના જોખમ ઊભા થયા હોત તેવું માનવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો ભરૂચના ગાર્ડન સિટી સોસાયટીમાં જે પરિવાર છે તેણે પોતાની ગાડી અહીંયા પાર્ક કરી હતી, સાથે આજુબાજુમાં પણ સંખ્યાબંધ ગાડીઓ હતી, પરંતુ જૂની અદાવત એટલે કે બે દિવસ પહેલા જ એક એટ્રોસિટીની ફરિયાદ એક મહિલા ઉપર કરવામાં આવી હતી. એ મહિલા પોતે પિક્ચરની કે ફિલ્મની અભિનેત્રી હોય તેવું માનવામાં આવે છે, પરંતુ આ લેડી ડોનનો અહીં પાવર જોવા મળી ગયો હોય, લેડી ડોનની જે દાદાગીરી છે તે અહીં સ્પષ્ટ જોવા મળી ગઈ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે આ ગાડીને સળગાવી દેવામાં આવી છે, સંપૂર્ણ ગાડી બળીને ખાખ થઈ ગઈ છે અને જે ઘટના છે તે સંપૂર્ણ CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. જે ગઈકાલે એટલે કે પરમ દિવસે એક એટ્રોસિટીની ફરિયાદ થઈ હતી તેની રીસ રાખીને બે મહિલાઓએ એક્ટિવા ઉપર આવી મોડી રાત્રે બે વાગ્યાના અરસામાં આ ગાડીને સળગાવી દીધી હોય તેવા CCTV પણ સામે આવ્યા છે. પોલીસે પણ એટ્રોસિટીના ગુના સાથે બીજી એટલે કે જે ગાડીને નુકસાન કર્યું છે તેની પર ફરિયાદ લઈ આગામી દિવસોમાં કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ જેણે ગાડી સળગાવી છે તેનું ઘર પણ સામે જ છે અને તે હાલ ફરાર છે અને પોલીસે પણ હાલ ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, gujarat first, Bharuch.